અમરનાથ યાત્રાએ જતા પહેલા ફરજિયાત હેલ્થ સર્ટિફિકેટ સબમિટ કરાવવાનું રહે છે. આ હેલ્થ સર્ટિફિકેટ લેવા માટે તમારે 16 જેટલા ટેસ્ટમાં સારા રિપોર્ટ હોવા જરૂરી છે, જેમ કે શ્વાસને લગતી બીમારી, ફેફસાને લગતી બીમારી, બ્લડ ડિસઓર્ડર, કોઈ ઈજા પહોંચે તો સતત લોહી વહે તેવી પરિસ્થિતિ, હૃદય સંબંધિત બીમારી, સાંધાનો દુખાવો, કાનમાંથી રસી નીકળવી, diabetes, high blood pressure, asthma, ખેંચ અથવા વાઈ આવવી, નર્વસ બ્રેકડાઉન, ઊંચાઈનો ડર, ભૂતકાળમાં કોઈ સ્ટ્રોક આવ્યો હોય અથવા લકવો થયો હોય જેવા માપદંડોને આધારે મેડિકલ સર્ટિફિકેટ આપવામાં આવે છે. આ તરફ અમદાવાદ સિવિલમાં મેડિકલ સર્ટિફિકેટ લેવા માટે લોકોની લાંબી લાઈનો જોવા મળી રહી છે.
ખાસ કરીને મોટી ઉંમરવાળાનો હૃદયનો ઇકોગ્રામ, ઇસીજી, એક્સરે અને બ્લડ પ્રેશર અમારા ડૉક્ટરો ચેક કરે છે અને જો નોર્મલ હોય અથવા કોઈ પણ દવા સાથે નોર્મલ હોય તો પણ અમારા ડૉક્ટરો તેમને ફિટ કરી અને એમને યાત્રિકોને પ્રવાસ કરવા માટે પરમિશન આપે છે.
આ સિવાય યાત્રા કરવા ઈચ્છુક યાત્રાળુઓએ કોઈ પણ બાબત મેડિકલ તપાસ દરમિયાન ડોક્ટર સમક્ષ ન છુપાવવી જોઈએ. ધ્વની મોદી, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.